વાત છે, કરેલા છે ને એને ભોગવવા જ પડે, એમાં છૂટકો જ નથી. એક ભાઈ હતો ને, ભાઈ આમ રોડ ઉપર હેલો જતો હતો, સામેની રોડની સામેની કિનારી ઉપર એક લારી ઊભી હતી. સીતારામ, એ લારી ફ્રૂટની લારી હતી. ફ્રૂટની વાત ઉપર ધ્યાન આપજો. એ ફ્રૂટની લારી હતી ને એના સામે નજર ગઈ, આંખની દ્રષ્ટિ એના ઉપર પડી. લારી વાળો હતો નહીં, એટલે આની બુદ્ધિ બગડી. આ માણાની બુદ્ધિ બગડે છે ને એમાં જ માર ખાવાનો વારો આવે છે. જો મન આપણું કંટ્રોલ હોય ને, બુદ્ધિ બગડે નહીં ને, તો માર ખાવાનો વારો જ ન આવે કોઈ. એટલે એની આમ દ્રષ્ટિ પડી અને લારી વાળો હતો નહીં, એટલે એને એમ થયું કે લારી વાળો છે ને એકાદું માલિકોથી સફરજન કે કેળું કંઈક લઈ લો. પરમ તત્વ છે, એક વખત તમને ના પડે કે આ ખોટું થાય છે, આ ન કરાય, પણ બીજી વખત તમારું મન ઠેકડા મારે ને પછી બીજી વખત ન કે. અને પાછું બાપુ મન ઠેકડા મારવા માંડ્યું કે હવે ક્યાં જોવે છે લારી વાળો, એક લઈ લેવા દે ને. હવે અહીંયા લારી પાસે જવા હાટું પગને કહેવું પડે, પગ હાલે તો જવાય ને. પગને કીધું હાલ તો, પગ હાલ્યા, લારીએ ગયો. લેવા હાટું હાથને કહેવું પડે, હાથને કીધું એક બાલપતિ સફરજન ઉપાડ, હાથે એક સફરજન ઉપાડ્યો. ખાવા હાટું મોઢાને કહેવું પડે, મોઢાને કે બટકું ભર, મોઢાએ બટકું ભર્યું. જીભને કે અંદર ઉતાર, જીભથી અંદર ઉતર્યું. માલપા ગયો ને બાપુ લારી વાળો જોઈ ગયો. આવીને એક ધોકો વાહન માર્યો. વાહનો વાંક શું મને કહો? આંખે જોયું, પગ હાલીને ગયા, હાથે લીધું, મોઢાએ ખાધું, જીભથી ઉતર્યું, માર ખાધો વહાએ, અને રોવા માંડી આંખું. શરૂઆત બાપુજીને કરી હતી ને એને જ રોવાનું આવે, વાહો ન રોવે, જે કરે એને જ ભોગવવું પડે. મહાપુરુષો એટલે કહે છે કરતા પહેલા કંઈક વિચાર કરજો. હનુમાનજી મહારાજની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બાપુ રામાયણનું એક અદ્ભુત પાત્ર છે. રામાયણમાં હનુમાનજી મહારાજે ઘણા કહે ને કે લંકા હનુમાનજીએ હળગાવી હતી. તમારું શું કહેવાનું થાય, લંકા હનુમાને હળગાવી હતી? હનુમાનજી મહારાજ લંકા હળગીને પછી સીતાજી પાસે આવ્યા ને, એ મિત્રો ભાઈ તમે સાંભળો યાર, પૈસા પૈસાની અમારે કઈ જરૂર નથી, તમે સાંભળો, શાંતિથી સાંભળો, પૈસા તો સમજ્યા આવે, નાખવા નાખજો, ન નાખો તો કાંઈ નહીં, પૈસાની કઈ જરૂર નથી. આ ઘણા પડ્યા થાય, જો શાંતિથી સાંભળો, કારણ કે આમાં શું થાય કે અમુક વસ્તુ કામમાં આવે, ઈશ્વર ન હોય તેથી પંચર પડે, એટલે આ સાંભળ્યું હોય ને તો કોઈક દી કામમાં આવે. અમારે આ ચોથી રાત છે, તમને જે લાગતું હોય સીતારામ.
કારણ કે એક ભાવને લાગણીના તાંતણેથી બંધાય ને કે અમને ખબર છે કે આમાં દોણામ જાય છે કે હેઠું જાય છે. અમારી વાત શું છે ને, જો અમે આટલી વાત કરી છે તો નથી સાંભળતા, તો હું અમારે કરવાનું, હું બોલવું આમાં? એ પૈસાનો વહીવટ છે ને ખાલી બે જણા કરો, ઝાઝા જણા ભેગા થાય છે ને એટલે પૈસામાં ડખા જ થાય. આ પૈસા હાટું જ બધે લોહી ઉકાળે, મોટી મોટી જગ્યાઓમાં બાસે છે પૈસા હાટું. એટલે પૈસાનો બહુ હું તો કહેતો જ નથી કોઈને નાખો એમ. પૈસા નો અહીંયા જ ભજન થાય, પૈસા છે અહીંયા ભજન જ નથી. કોને કહેવું? અમે તો જો મફત પ્રોગ્રામ બહુ કરી.